નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી 2024 7 તબક્કામાં મતદાન યોજાવાનું છે અને પ્રથમ તબક્કો કે જેની શરૂઆત થઈ ગઈ છે. 102 બેઠકો, 21 રાજ્યો અને 102 બેઠકો માટે આ મતદાન થઈ રહ્યું છે, જેમાં તમિલનાડુની તમામે તમામ 39 બેઠકોની આપણે વાત કરીએ. આ સિવાય રાજસ્થાનની 12 બેઠકો છે, ઉત્તર પ્રદેશની 8 છે, મધ્યપ્રદેશની 8 છે, આસામની 5 છે અને મહારાષ્ટ્રની 5, ઉત્તરાખંડની 5, એવી રીતે 21 રાજ્યો છે અને કેન્દ્ર શાસિત પ્રદેશો તમામ કે જે તેમની પણ આ વખતે ચૂંટણી આ પ્રથમ તબક્કામાં ચૂંટણી યોજાઈ રહી છે. તો અનેક જે પ્રકારે દિગ્ગજો કે જે આ ચૂંટણી ખાસ લડવાના છે, જેમાં ખાસ આપણે વાત કરીએ તો કોણ કોણ ચૂંટણી લડવાના છે અને 1625 ઉમેદવારો છે અને 16.63 કરોડ મતદારો છે. આજે 9 કેન્દ્રીય પ્રધાનો છે, 2 ભૂતપૂર્વ સીએમ અને 1 ભૂતપૂર્વ રાજ્યપાલ કે જે આજે પ્રથમ તબક્કામાં જે મતદાન થઈ રહ્યું છે તેમાં તેમનું ભાવિ ક્યાંક ને ક્યાંક દાવ પર છે. વાત કરીશું આજે પ્રથમ તબક્કામાં કોણ કેવું પ્રદર્શન કરી શકશે. 102 બેઠકોની ખાસ વાત કરીએ, 2019ની આજ 102 બેઠકોની આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી ના ફાળે 40 સીટો ગઈ હતી. આ સિવાય ડીએમકે કે જે વાત કરીએ તો 24 સીટો ગઈ હતી, કોંગ્રેસને 15 સીટો મળી હતી અને અન્ય જગ્યાએ જે 23 સીટો તેમને મળી હતી. ત્યારે આ વખતે તમિલનાડુમાં ખાસ આપણે વાત કરીએ તો પીએમ NarendraModi ની વાત કરીએ તો તેમણે ઘણા પ્રયાસો પણ કર્યા છે. ભારતીય જનતા પાર્ટીએ પણ પ્રયાસો કર્યા છે કે ત્યાં ખાતું ખોલાવી શકે. દક્ષિણ Gujarat માં ખાસ ભારતીય જનતા પાર્ટીનો પ્રભાવ રહે તે પ્રકારના પ્રયાસો પણ કરવામાં આવ્યા છે. તેની અસર જોવા મળશે કે કેમ, કે પછી તમિલનાડુમાં જે આજે ચૂંટણી છે તેમાં ફરી એક વખત ડીએમકે અને કોંગ્રેસ ગઠબંધન કે જે બાજી મારી જશે, ભારતીય જનતા પાર્ટી બાજી ખાતું ખોલાવી શકશે કે કેમ? સાથે જ મણિપુરની જે સ્થિતિ હતી, મણિપુરની પણ મણિપુર ઇનર અને મણિપુર આઉટર આ બંને જગ્યાએ પણ આજે મતદાન થઈ રહ્યું છે. ત્યાં કોણ કઈ પાર્ટીને મતદાન કરશે તેની પણ આપણે ખાસ ચર્ચા કરીશું. તમામ બેઠકોની, 102 બેઠકોની પણ વાત કરીશું. ચર્ચા કરવા માટે મહેમાન જોડાઈ ગયા છે આપણી સાથે પ્રશાંતભાઈ ગઢવી અને સાથે જ અશોક પંજાબી જોડાયા છે. પ્રશાંત ગઢવી રાજકીય વિશ્લેષક અને સાથે જ અશોક પંજાબી કોંગ્રેસના નેતા છે. સ્વાગત છે બંનેનું. સૌથી પહેલાં પ્રશાંતભાઈ, 2019ની 102 બેઠકો, આજ 102 બેઠકો ભારતીય જનતા પાર્ટીને 40 મળી હતી, પરંતુ તમિલનાડુમાં એ વખતે પણ જે પ્રકારે જે નિરાશા હાથ લાગી હતી, ઘણા પ્રયાસો કર્યા. 5 વર્ષમાં આપણે વાત કરીએ ત્યાંના જે સીએમ છે સ્ટાલિનના પુત્રના જે નિવેદનો અમુક બાબતની જે ચર્ચામાં રહ્યા છે, આ સિવાય જે પ્રચાર પ્રસાર પણ કર્યો છે, કોઈ આ વખતે ફેરફાર ત્યાં તમિલનાડુમાં જોવા મળશે આપને લાગી રહ્યું છે કે પછી સીએ સ્ટાલિનની યોજનાઓ અને તમામ રીતે ફરી એક વખત કોંગ્રેસ અને ડીએમકેનું ગઠબંધન આ કામે આવી જશે?
લોકશાહીના પહેલો ફેસ, ઉત્સવનો પહેલો દિવસ આજથી ચાલુ થયો છે અને 21 જો જેટલી લોકસભા અને આ સીટની બહુ બધી સારી ખાસિયતો છે, કારણ કે અલગ અલગ આપણા આખા દેશની ચૂંટણી જ્યારે કરવાની 7 ફેસમાં થવાની છે, પણ આજના ફેસની ખાસિયત કે 370 હટ્યા પછી જમ્મુ કાશ્મીરમાં પહેલું ઇલેક્શન, મણિપુરની શર્મનાક ઘટના બન્યા પછીનું પહેલું ઇલેક્શન, ત્યારબાદ મિઝોરમમાં થયું પણ એવી અસર ના વર્તાઈ, પણ ખાસ કરીને મણિપુરની અંદર આજનું આ ઇલેક્શન ઘટના બન્યા પછીનું, અને તામિલનાડુ આખું સ્ટેટ આજના પહેલા ફેસમાં છે. એટલે એ ત્રણ આવા રાજ્યો કે જ્યાં ક્યાંક ને ક્યાંક સરકાર અને એની એન્ટી ઇન્કમ્બન્સી. તમિલનાડુ એ સાઉથનું હાર્દ કહેવાય અને એમાં ક્યારેય ભાજપ ફાવ્યું નથી, અને એ ભાજપ આ વખત તનતોડ મહેનત કરે છે. જે ગઈ વખતે અલાયન્સની દ્રષ્ટિએ જોવા જાઓ તો જેવી રીતે બિહારમાં 40માંથી 39 એનડીએને મળી, એવી રીતે તમિલનાડુમાં 39માંથી 38 યુપીએને, યુપીએ એટલે અત્યારનું India ગઠબંધન, કે સ્ટાલિન એટલે ડીએમકે હોય, સીપીઆઈ, સીપીએમ અને કોંગ્રેસ બધાનું ભેગું કરો તો 39માંથી 38 સીટો અને માત્ર એક સીટ બીજા એઆઈએડીએમકે ને મળી હતી. આ વખતે તમિલનાડુમાં એક બહુ મોટો હનુમાન ભારતીય જનતા પાર્ટીને કે અન્નામલાઈના સ્વરૂપમાં મળ્યા છે, જેમની મહેનત ખૂબ છે ગ્રાઉન્ડ ઉપર, અને એમનું એવું માનવું છે કે જે ગઈ વખતે 5% વોટ શેર પર ભાજપ અટક્યું, એ આ વખતે 25% સુધી જવું છે, અને 25% જાય તો મને એવું લાગે છે ડબલ ડિજિટમાં સીટો લાવવાનો પ્રયત્ન હોય. હવે જે 400 પારનો નારો છે, આજની આ જે ફેસ વનની 21 રાજ્યો તમે લઈ લો તો હિન્દી બેલ્ટ માનો કે એઝ it is છે બધા, રાજસ્થાન હોય, ઉત્તર પ્રદેશ હોય, મધ્યપ્રદેશની 6 સીટો હોય, ઉત્તરાખંડની 5 સીટો છે. આ બધી કેવી છે, ગઈ વખતે જે અકબંધ હતી, આ વખતે અકબંધ બી સપોઝ રહે એઝ it is તો 400 ના પહોંચી શકે. એમને જો 400 પારનો નારો લગાવવો હોય તો 400 ને ટચ કરવા માટે શું કરવું પડે? તો ભાઈ નીચે સાઉથના રાજ્યો જ્યાં એ સાઉથ ધરાશયી છે, કેરેલા છે, તમિલનાડુ છે, આંધ્રપ્રદેશ છે, એટલે એનું આ પહેલું તમિલનાડુ પહેલું એવું રાજ્ય અને પહેલી એવી ચૂંટણી કે અહીંથી ખબર પડશે દેશમાં માહોલ શું છે. અલગ અલગ જગ્યાના અલગ અલગ વિવિધ મુદ્દાઓ 5 વર્ષ દરમિયાન હાવી રહ્યા, એ ક્યાંક વિકાસથી લઈ અને અત્યાચાર સુધી રન થયા છે. ફરી પાછું તમિલનાડુ ઉપર જો આવી જવું તો આપે જેમ કહ્યું એમ કે સ્ટાલિન અને એના પુત્ર દ્વારા ધર્મ ઉપર, સનાતન ધર્મ ઉપર થયેલા બેફામ અત્યાચારો, જે બેફામ ભાષણો જે ક્યાંય આમ પહેલી નજરે સ્વીકાર્ય ન હોય, સ્ટાલિન સ્વીકાર્ય હોય, એમના પુત્ર સ્વીકાર્ય હોય, ડીએમકે એઝ અ પાર્ટી કદાચ દ્રવિડ જે વિચારધારા છે એના લઈને સાઉથમાં સ્વીકાર્ય હોય, પણ જે સનાતન ધર્મ ઉપર જે વાત કરી એ કદાચ સ્વીકાર્ય ન હોય, તો કદાચ જનતા હિન્દુત્વના રંગે જો રંગાઈ હોય રામ મંદિર પછી, કારણ કે તમિલનાડુમાં પણ રામ મંદિરનો રંગ દેખાયો હતો, તો રામ મંદિર અને મોદીની વાતો હિન્દુત્વની આ જો અસર કરી હોય તો કદાચ આમ ભાષણને મને લાગે છે જનતા ક્યાંક નકારે અને વોટમાં પરિવર્તિત થાય ભારતીય જનતા પાર્ટીના સ્વરૂપમાં. હવે ઓવરઓલ પાછો મણિપુર, જમ્મુ કાશ્મીર, બાકી બધી સીટો પર ભલે દિગ્ગજો છે મહારાષ્ટ્રમાં, અને મુખ્ય મુદ્દો છે નાગપુર, અરે સોરી મહારાષ્ટ્રની સીટોમાં એટલા માટે કે જે ગઈ વખતે સાવ સામ સામે લડ્યા છે, બહુ બધા અલગ અલગ લડ્યા છે અને પહેલો, બીજો, ત્રીજો, ચોથો નંબર આવે કે ભાજપ, કોંગ્રેસ, એનસીપી અને શિવસેના, એ ચારે ચાર અલગ અલગ ભેગા થયા છે. ચારેય જણા એક સાથે એનડીએમાં પણ છે, ચારેય જણા એક સાથે યુપીએમાં પણ છે. એટલે હવે ત્યાં જનતા કન્ફ્યુઝ છે, કારણ કે જનતાને શિવસેના ગમે છે તો ઉદ્ધવ ઠાકરે ગ્રુપ નથી ગમતું, ઉદ્ધવ ઠાકરે ગમે છે તો શિંદે ગુટ નથી ગમતું, એનસીપી ગમે છે તો અજીત પવાર નથી ગમતું. તો વોટ કોને કરવો એ કન્ફ્યુઝનની વચ્ચે કોણ લાભ ખાટી જાય છે એ મને લાગે છે 48માંથી સીટો જે દિવસે આવશે ત્યારે જ ખબર પડશે કે જનતાનો સાચો મૂડ શું હતો. ફરી પાછા તો આજની આ ચૂંટણી મહત્વપૂર્ણ, કારણ કે પહેલું ફેસ એટલે એક શરૂઆત કરી, દિવાળીનો પર્વ અગિયારસથી ચાલુ થાય તો કેવા ફટાકડા ફૂટશે કે એટલે કે કયા પ્રકારના નવા વર્ષની તૈયારીઓ થશે 4 જૂને, એ આપણને આજની ચૂંટણીના માહોલ પરથી ખ્યાલ આવશે.
ચોક્કસથી 4 જૂને આનું જ પરિણામ જોવાનું છે આપણે. અશોકભાઈ, કોંગ્રેસે આ વખતે ગઠબંધન કર્યું છે, તમિલનાડુની જે પ્રકારે વાત કરી ત્યાં પણ કેવી અસર ત્યાં જોવા મળશે? ભારતીય જનતા પાર્ટીએ પણ પ્રયાસો કર્યા છે, શું લાગે છે ભારતીય જનતા પાર્ટી ખાતું ખોલાવી શકશે કે પછી મણિપુરની આ બીજી બાજુ વાત કરીએ તો મણિપુરમાં કેવી અસર જોવા મળશે આ વખતે?
એમાં જે ઘણી વાતો જે પ્રશાંતભાઈએ કરી એની સાથે સંમત થઉં છું. દક્ષિણની અંદર જે છે એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા ક્યારે પણ સ્વીકાર થઈ નથી. અત્યારથી નહીં, આઝાદી પછીથી તમે જોઈ શકો છો. જનસંઘ હતી ત્યારે, હિન્દુ મહાસભા હતી ત્યારે પણ આરએસએસ છે ત્યાં, અને કેરળમાં કેટલા પ્રયત્નો આરએસએસ તરફથી હિન્દુ મનાનીના નામથી છેલ્લા કરીબન 50 વર્ષથી ખૂની હોલી પણ ત્યાં થાય છે, મર્ડર પણ થાય છે, પણ ત્યાં કેરળમાં પગ પસારો કરી શક્યા નથી. એવી રીતે તમિલનાડુની પરિસ્થિતિ છે, એવી રીતે દક્ષિણની અંદર. હવે કર્ણાટકમાં ગયા ટાઈમ ઉપર એમને સારી સીટો મળી હતી ભાજપની, પણ આ વખતે સરકાર ત્યાં કોંગ્રેસની છે અને એ વખતે જે કોંગ્રેસ સરકાર આવી છે વિચારધારા આધારિત સરકાર આવી છે. એટલે કર્ણાટકની અંદર પણ ગઈ ટાઈમે જેટલી બેઠકો મળી હતી ભારતીય જનતા પાર્ટીને, મને લાગે છે એનાથી અડધી થઈ જવાની છે. એવી રીતે તેલંગાના અંદર ગયા સમય ઉપર એમને 4 બેઠકો મળી હતી, પણ આ વખતે મને લાગે છે કે 4થી પણ ઓછી થશે અને તેલંગાનાની પ્રજા એક સાથે મજબૂતીથી કોંગ્રેસની પડખે ત્યાં ઊભી છે. એટલે સાઉથમાં, દક્ષિણ ભારતની અંદર કોઈ બહુ આશા સાથે ભલે કેટલું પ્રચાર કરતા હોય, આપણે જાણીએ છીએ કે વડાપ્રધાન શ્રી એક જમાના પ્રચારક હતા અને મૂળ પ્રચારક તરીકે એ રાજકારણમાં આવ્યા, તો પ્રચારમાં એમની માસ્ટરી છે એમાં કોઈ મત નથી. હથેલીમાં ચાંદ બતાવવું અને કંગી વેચી દેવાની ગંજાઓને એ એમની એક પ્રકારની આવડત છે. પણ દક્ષિણની અંદર હું નથી માનતો કે ત્યાં એમને એન્ટ્રી મળશે. હવે સવાલ મણિપુરનું છે, તો મણિપુરમાં તો છેલ્લા 10 મહિના થઈ ગયો, 10 મહિનાથી ત્યાંનો મુખ્યમંત્રી એકદમ નિષ્ફળ ગયા છે, નિષ્ફળમાં નિષ્ફળ ગયા છે અને આપણે કહી શકીએ કે નક્કામાં મુખ્યમંત્રી તરીકે છતાં પણ એમને વળગીને બેઠા છે.
અને એક બાજુ તમે જો કે શિબુ સોરેનના છોકરાને શેરોનને જેલમાં મૂકી દીધું, કેજરીવાલને પકડીને ચૂંટણી છે માથા ઉપર, ઈડીનો ઉપયોગ કરીને ગણતરીપૂર્વક એવી રીતે બંનેને મુખ્યમંત્રીઓ જે ચાલુ મુખ્યમંત્રીઓ છે એટલે જેલમાં મૂકીને પ્રજામાં શું સંદેશ જાય છે? તમે દક્ષિણમાં તો જો મહારાષ્ટ્રની વાત કરી, અમારા એનસીપી અને શિવસેનાની બધાની વાત કરી, મહારાષ્ટ્રમાં બે દાખલો તમને આપ્યું છું આ બાબતમાં. એક તો આ અજીત પવારનો દાખલો છે. અજીત પવાર બાબતમાં ત્યાં ઇન્દોરમાં આખા મહારાષ્ટ્ર જાણે છે કે કઈ રીતે એમને જાહેરમાં કીધેલું કે 70,000 રૂપિયાનો ગોટાળો કર્યો છે અજીત પવારે અને 2 દિવસમાં જ એને ચક્કી પીસતો કરી દઈશ. બીજા દિવસે ભાજપમાં જોઈન થાય તો ગળે લગાડી દીધું. એવી રીતે નારાયણ રાણે છે, 800 કરોડનો ગોટાળો કરેલો, ભાજપમાં આવી ગયો, એની સામે તપાસો બંધ થઈ ગઈ અને અત્યારે ફરી એને ટિકિટ આપી છે. એટલે જનતા લાંબા સમય સુધી તમે જનતાને થોડા સમય માટે તમે ગુમરાહ કરી શકો, પણ લાંબા સમય માટે જનતા ગુમરાહ થતી નથી. એટલે આ વખતે તમે જોશો એ 400 પાર 400 પાર એ એમની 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 ભીખનું એ ભીખ છે, એ કમજોરી છે. 400 પાર કરીને પોતાના કાર્યકર્તાઓમાં એક ઊભી કરવા માંગે છે, પણ કોઈ પણ સંજોગોમાં મને તો લાગે છે કે કદાચ સરકાર બનાવવાની પણ મુશ્કેલ પડશે, કારણ કે મૂળ સવાલ લોકોની અંદર જે છે મહેંગાઈનું છે, બેરોજગારીનું છે, કાયદાની વ્યવસ્થાનું છે, બહેનો પર થતા અત્યાચારની વાત છે, ચીને આપણી જમીન કબજે કરી લીધી છે, ખેડૂતો બિચારા બેહાલ છે, મજૂરોના કાયદા જે હતા સારા ખતમ કરી નાખ્યા છે, મજૂરોની હાલત સારી નથી, લઘુત્તમ વેતન મળતો નથી. આ પ્રશ્નો પણ લોકો વિચારી રહ્યા
જનતાનું મૂડ પણ ચોક્કસથી જોવાતો હોય છે. આપણે જનતાની વાત કરી, ભારતીય જનતા પાર્ટી માટે તો સવાલો થઈ રહ્યા છે, એ સવાલો આપણે પૂછ્યા પણ છે કે જે ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે, ભારતીય જનતા પાર્ટીમાં આવે છે ત્યારે જનતા એ બધું જોતી હોય છે કે ભૂતકાળમાં તેના માટે શું શબ્દો વાપર્યા હોય છે. જે India ગઠબંધનની આપણે વાત કરીએ તેના માટે પણ જનતા એ જ વિચારતી હશે કે જે પહેલાં જે વિરોધમાં હતા, જે પક્ષ માટે એલફેલ બોલતા હતા તે પક્ષની સાથે અત્યારે છે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે, તો પછી વોટ આપ્યા પછી કે પછી કદાચ જો જીતી જાય છે તો આ ગઠબંધન કેટલું આગળ જશે તેનું કોઈ જનતામાં વિશ્વાસ નહીં હોય ને, સવાલ એ જનતા એ પણ કરશે. અશોકભાઈ,
છે. કોને સવાલ પૂછ્યો છે? હા, ગઠબંધન જમીન ઉપર છે, આસમાન ઉપર નથી. તમે જો યુપીની અંદર આરામથી બેસીને બંને વચ્ચે સમાધાન થયું અને જોરદાર લડત ત્યાં યુપીમાં મળી રહી છે. હવે પહેલા જેટલી સીટ મળશે જ નહીં, યોગી પોતે શંકામાં છે. એ રીતે તમે જોઈ શકો છો કે બિહારની અંદર જે બની ગયું, મહારાષ્ટ્રમાં ગઠબંધન બની ગયું, એટલે જમીન આધારિત આ ગઠબંધન છે, નીચેથી લોકો ઉભા થયા છે આની અંદર. તો ગઠબંધન સરકાર બનાવશે અને સરકાર બનશે ત્યારે એક વસ્તુ બંનેમાં કોમન છે. તમે અખિલેશ યાદવને પૂછો, તેજસ્વીને પૂછો, સ્ટાલિનને પૂછો, શરદ યાદવને પૂછો, રાહુલ ગાંધીને પૂછો, તમામ નેતાઓ એક બાબતમાં એક છે કે મોદી સરકાર દ્વારા ભારતના બંધારણ સાથે મજાક કરવામાં આવી રહ્યો છે, બંધારણને કમજોર કરવામાં આવી રહ્યું છે અને લોકશાહીને પણ કમજોર કરી દેવામાં આવી રહ્યું છે. અલ્ટિમેટલી ગોલ બંધારણ અને લોકશાહીને ખતમ કરી દેવાનું છે. આ વસ્તુ પ્રજા પણ હવે સમજી રહી છે. આ Gujarat માં પણ તમે જો કે લોકો અવાજ સાંભળે છે.
લોકો બૂમ પાડી પાડીને મરી જાય, કોઈ પ્રજાની વાત સાંભળતા જ નથી. મણિપુરમાં 10 મહિનો થઈ ગયો, એક દિવસની ફુરસત નથી મળી વડાપ્રધાનશ્રીને ત્યાં જઈને કે લોકોની વાત સાંભળે કે લોકો સાથે વાત કરે. એટલે આ વાત પણ ધીરે ધીરે પ્રજાના મગજમાં આવી રહી છે. મેં જેમ અગાઉ કીધું, લાંબા સમય સુધી તમે પ્રજાને ગુમરાહ ન કરી શકો. એટલે આ ચૂંટણીમાં 2004 જેવા આશ્ચર્યજનક પરિણામ આવે તો નવાઈ નથી.
પ્રશાંતભાઈ, એ જ સવાલ આપણે પણ હતો જે ગઠબંધનની વાત છે, જનતા એના પર વિશ્વાસ આ વખતે કેમ કરશે ગઠબંધન પર? અને જો વોટ આપી દીધા, કદાચ પરિણામ પરિવર્તિત થયું પણ ખરી, તો પછી એના પછી ગઠબંધન કેટલું લાંબુ ટકશે તેની શું વિશ્વસનીયતા જનતા પર, જનતાના મનમાં એ સવાલ પણ ચોક્કસથી હશે.
ગઠબંધન પર વિશ્વાસ એટલે હવે તમે સમજો, ગઠબંધન બનવાના પાછળના બે ત્રણ કારણો. એક, ગમે તેમ કરીને ભારતીય જનતા પાર્ટીને સત્તામાં આવતા રોકવા. બીજું કે ગઈ વખતનું પરિણામ કે 36% જ વોટ ભાજપને મળ્યા, તો ઉપરના 64% અથવા 37 ગણો તો 63%, 63% વોટ બહુ સ્કેટર્ડ હતા, જે કદાચ ભારતીય જનતા પાર્ટીના અલાયન્સીસના બહુ જ ઓછા હતા. તો 64% લોકો ખરેખર વિચાર એટલે ભાજપની વિચારધારાને વરવા ના માંગતા હોય તો આ 64% લોકો એક તરફી મતદાન કરે તો ભાજપ ભીસમાં આવે અને આ ગઠબંધન આગળ કામ કરે. બીજું કે તમામ વિપક્ષી નેતાઓ ક્યાંક ને ક્યાંક ઈડી, સીબીઆઈ, આઈટીના સકંજામાં છે અને એ જે અત્યાચાર એની ઉપર થયા છે એટલા માટે લોકોએ એક થવું જરૂરી બન્યું. અને ત્રીજું છેલ્લું કે આ જ રીતે જો ચાલે હિન્દુત્વની લહેર કે મોદી લહેર, તો હજી કદાચ આવનારા 5-10 વર્ષ સત્તાથી દૂર રહેવાય અને એમાં ઘણી બધી જનરેશન અને ઘણા બધા રાજકીય પક્ષો પણ ખતમ થઈ જાય. આ ગઠબંધનનો બીજો બી એક ભાગ એક છે કે પ્રાદેશિક પક્ષો લગભગ બધા ખતમ કર્યા છે ભારતીય જનતા પાર્ટીએ. એ પછી શિવસેના હોય, એનસીપી હોય, ક્યાંક બીજા બધા પક્ષો હોય, બધી જગ્યાએ સાઉથમાં હોય, ઉપર નોર્થમાં સપા બસપા હોય, આરજેડીની વાત છે, ક્યાંક જેડીયુની વાત છે. તો આ બધા પક્ષ ખતમ થાય તો પ્રાદેશિક પક્ષોને જીવતા રહેવું હોય તો પણ આવું કંઈક કરવું પડે, એટલે થઈ રહ્યું છે. હવે રહ્યો સવાલ વિશ્વાસનો, તો India ગઠબંધન બન્યું ત્યારે અમે કંઈક એક રાજીપો વ્યક્ત કર્યું કે ભાઈ અલાયન્સીસ થવું બહુ જરૂરી છે અને બે સામસામા બે જ વ્યક્તિઓ લડે, એ પછી ગઠબંધનના ભાગથી લડે કે પક્ષના ભાગથી લડે, પણ બધું સ્કેટર્ડ ના થવું જોઈએ, જેથી લોકોને ખબર પડે કે મારે કાં અશોકભાઈને વોટ કરવાનો છે કાં મારે શિવમને વોટ કરવાનો છે. તો આ બે જયારે ભેગા હોય, સામ સામે આવતા હોય, પણ ગઠબંધન થયા પછી જાહેર સભાઓ રોડ ઉપર પ્રજા માટે શું લઈને આવીશું? મોદી સાહેબ ગઠબંધનથી બીને સતત રેલી, સભા અને એમની ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કર્યા, આમ છે ને ભ્રષ્ટાચારીઓની સેના છે અને દેશને ખતમ કરવાની વાત છે ને આમ છે ને તેમ છે, આ બધું જૂઠ, પેલું જે કઈ ઘમંડિયા ગઠબંધન ના શબ્દો આપ્યા. પણ એ બીને India ગઠબંધનની બી મોદી સાહેબ સતત કાર્યરત રહ્યા, પણ ગઠબંધન જેમણે બનાવ્યું એ લોકોએ રોડ ઉપર એક પણ સભા નથી કરી હજી સુધી. માત્ર એમણે બંધ રૂમમાં અને 5 સ્ટાર હોટલમાં પ્રેસ કોન્ફરન્સ કરી. તો લોકો તમને વોટ આપે, તમે વિચારવું, તમારે કંઈક આપવું જ પડે કે ભાઈ અમે સત્તા ઉપર આવીશું તો મોદી સાહેબને ખતમ કરશું, બરાબર છે, પણ બીજી એવી કઈ નીતિઓ લઈને આવીશું જેથી ભારત દેશ સમૃદ્ધ બને, ભારતની જનતા જે એમાંથી પીડાય છે એમની પાસે રોડમેપ છે. મોદી સાહેબ પાસે તો નથી કે બેરોજગારીમાંથી એ રોજગારી કેવી રીતે પ્રાપ્ત કરે. મોદી સાહેબ પાસે તો રોડમેપ છે જ નહીં. એમની પાસે છે એ રોજગારી કેવી રીતે આપશે? મોદી સાહેબ પાસે રોડમેપ નથી કે પેટ્રોલ 75 રૂપિયા કેવી રીતે કરવું, તો એમના સમયમાં હતું, તો એમની પાસે રોડમેપ છે કે 5 વર્ષ પેટ્રોલ 75 નું 74 નહીં થાય, અરે 76 નહીં થાય. એવી જ રીતે ગઠબંધન પાસે રોડમેપ છે કે ઇકોનોમીને સ્ટ્રોંગ, કારણ કે ઇકોનોમી બહુ જ કોન્ટ્રાવર્શિયલ છે, કોન્ટ્રાડિક્ટરી પણ છે કે 80 કરોડ લોકો મફત રાશન ખાય છે અને આપણે તો પણ જીડીપીમાં 5મા ક્રમાંકે છે, એ મને હજી ગળે ઉતરતું નથી. તો એમની પાસે રોડમેપ છે કે આ બધું સેટલ કરી અને 5મા ક્રમે ઇકોનોમી કેવી રીતે સસ્ટેન રાખશે. India ગઠબંધન પાસે એ રોડમેપ છે કે આ દેશ પર જે દેવાળું ફૂંકાયું છે 5 લાખ કરોડનું, એને ઝીરો કેવી રીતે કરશે. તો આ બધું લઈને જનતા સુધી પહોંચવાનું જે છે એ કદાચ છેલ્લા 6-8 મહિનામાં ગઠબંધન પહોંચી નથી. હા, અમુક રાજ્યો એવા છે જ્યાં ભાજપ વિરુદ્ધ વિચારધારા 100% ઊભી થઈ છે કે ભાઈ એમનો રાજ્ય ક્યારેય વિકસિત ના બની શક્યું, બિહાર જેવું એમનું રાજ્ય ક્યારેય, એટલે ઘણી બધી યોજનાઓથી વંચિત રહ્યું છે. જે બીજેપી છેલ્લા 10 વર્ષમાં યોજના લઈને આવી, કદાચ 2014 પહેલાની ઘણી સારી સારી યોજનાઓ હતી તમારી, જે ક્યાંક ભૂસાઈ ગઈ, હાંસિયામાં જતી રહી, તો એ તમે બજારમાં કેવી રીતે માર્કેટિંગ કરી રહ્યા છો? આ બધો બહુ ગેપ છે. જનતાને વોટ કરવો છે, કારણ કે મોદી સાહેબ જેવા જેવા સતત એમનું હેમરિંગ, ટોર્ચરિંગ. તમે એક યુટ્યુબનો વિડીયો ખોલો ને તો મોદી સાહેબની એડ આવે છે, એટલે એ વિડીયો ના જોવો હોય ને તમારે તો પરાણે જોવો પડે, એ રીતે થઈ ગયું છે. તો એમનું જે હેમરિંગ સતત ચાલુ છે, મોદી મોદી મોદી, એના હિસાબે જનતા કંટાળીને વોટ કરી આવતી હશે. મુદ્દા તો સાચા હશે પણ કંટાળી કે આ મોદી જ છે, બીજું કઈ સામે છે જ નહીં, રાહુલ ગાંધી રાહુલ ગાંધી, એવું હેમરિંગ હજી સુધી નથી થયું. તો એ કેવી રીતે આવશે?
જી અશોકભાઈ, એ જ વાત કે ગઠબંધન તો થઈ ગયું, પરંતુ જે પ્રકારનો પ્રચાર પ્રસાર જે પ્રકારે જનતા સુધી જવાનું હોય છે તેમાં ક્યાંક ને ક્યાંક હજી સુધી નથી જોવા મળ્યું. પ્રથમ ચરણના પ્રચાર પહેલાં તો એવું જોવા મળ્યું છે. ખાસ તેના માટે કઈ નીતિઓ છે જે અત્યારે પ્રશાંતભાઈ પણ ઘણી બધી વાત કરી કે જે નીતિના આધારે જે પ્રકારે જે તમામ વાતો લઈને જે ભારતીય જનતા પાર્ટી જાય છે જનતા પાસે અને જે મુદ્દા લઈને કોંગ્રેસ જાય છે તેનો રોડમેપ કેવો છે? ખાસ જે અત્યારે જેટલી પણ સીટો છે જેમાં રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, આ સિવાય ઉત્તરાખંડ છે, મહારાષ્ટ્ર છે, આ તમામ આસામ છે, આમાં કોંગ્રેસ અત્યારની જે 102 બેઠકમાંથી જેટલામાં ચૂંટણી છે તેમાં કોંગ્રેસ નથી સફળ થઈ, તેમાં પણ સફળ થવાનું છે, ગઠબંધનને સફળ થવાનું છે, કઈ રીતનો રોડમેપ હશે?
નહીં, આની અંદર એક વસ્તુ સાફ આપણે સમજી લેવી પડશે કે ભારતીય જનતા પાર્ટી પાસે જનતાના કોઈ મુદ્દા છે જ નહીં. એટલે જનતાના મુદ્દા એટલે મેં અગાઉ જે વાત કરી અને પ્રશાંતભાઈએ જે વાત કરી, સૌથી મોટી વસ્તુ મોંઘવારી કે છે કે પછી સવાલ છે એની અંદર બેરોજગારીનો મોટો સવાલ છે, કાયદો વ્યવસ્થાનો સવાલ છે, ખેડૂતો કામદારોનો સવાલ છે, એ બાબતમાં એમની પાસે કશું છે જ નહીં, કોઈ મુદ્દા જ નથી અને એ બાબતમાં એ બોલતા પણ નથી. તમે જોઈ શકો છો કે ભારતીય જનતા પાર્ટીની સભા હોય કે પ્રાઇમ મિનિસ્ટરની સભા હોય, એમાં લગભગ 80% તો કોંગ્રેસ સામે બોલતા હોય છે, 10% વિરોધ પક્ષો સામે બોલતા હોય છે અને 10% જે છે આત્મસ્તુતિ કરતા હોય છે. લોકોને મનની અવાજ એની અંદર તમે સાંભળશો નહીં. પણ જ્યાં સુધી ગઠબંધનનો સવાલ છે, જે મેં તમને શરૂઆતમાં વાત કરી કે જમીની હકીકતમાંથી એ ગઠબંધન ઊભો થયો છે. જમીની હકીકત એટલે બે મોટામાં મોટી હકીકત છે, મોંઘવારી, બેરોજગારી, કાયદોની વ્યવસ્થા, ખેડૂતો, કામદારો અને જે જમીન આપણી ચીન પાસે પડી છે એને પાછળ લેવાની વાત. અને બીજી સૌથી મોટી વસ્તુ આ છે કે ઈડી નો ઉપયોગ, IT નો ઉપયોગ, આ જે ઉપયોગ મોટા પાયા ઉપર ખોટી રીતે કરવામાં આવ્યો અને જે કોઈ ભાજપમાં ગયો એની સામેની તપાસ બંધ થઈ ગઈ, એ શુદ્ધ થઈ ગયું. વોશિંગ મશીનની અંદર જેમ આજે તમે કોઈ પણ પ્રજાને પૂછો વ્યક્તિને તો એના મનમાં એ જ વાત છે કે ભાઈ તમારી સામે ઈડી પડી છે તો ખેસ પહેરી લો એટલે ઈડીની તપાસ બંધ થઈ જાય. એટલે ઈડી એટલે ભારતીય જનતા પાર્ટીનું એક ઇલેક્શન ડિપાર્ટમેન્ટ જેવું બની ગયું છે. આ વસ્તુ લોકોના ગળેમાં ઉતરી ગઈ છે. એટલા માટે ઘણીવાર અમે વિરોધ પક્ષો કહીએ છીએ, ખાસ કરીને રાહુલ ગાંધી વારંવાર કહે છે કે દેશનો સંવિધાન અને દેશની લોકશાહી બંને ખતરામાં છે. આ વસ્તુ ફક્ત એ જ નહીં, તમામ વિરોધ પક્ષો આ બે બાબતમાં સ્વીકૃત રીતે આગળ ચાલી રહ્યા છે. ભલે બંગાળની અંદર ત્યાં સમાધાન નથી થયું, પણ બંગાળની અંદર પણ મોટા ભાગે મમતા મુખર્જીને જે સ્લોગન છે એ પહેલું સ્લોગન આ છે કે દેશનું બંધારણ અને લોકશાહી ખતરામાં છે. તમિલનાડુ હોય, બંગાળ હોય, આસામ હોય, Gujarat હોય, આખા દેશની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટીનું શાસન દુરુપયોગ કરી રહ્યો છે તંત્રનો અને લોકતાંત્રિક સંસ્થાને કમજોર કરી રહ્યો છે, એ હકીકત લોકોની સમક્ષ હવે બિલકુલ બહાર આવી રહી છે. એટલે ગઠબંધન જે છે એ વિચારધારાની લડાઈ લડી રહ્યો છે. હું ફરી કહું છું કે સત્તાની લડાઈ નથી લડી રહ્યા અમે, અમારી લડાઈ આઈડિયોલોજીની છે. શું મહામુસીબતથી બનાવેલું આ બંધારણ, ગુલામીની 1000 વર્ષની ગુલામી પછી સખત કુરબાની ત્યાગ પછી એ સંવિધાન આપને મળેલો, જે બંધારણના કારણે અત્યારે 17-17 વર્ષ સુધી આ ભારત એક રહેલો અને અત્યારે મોદી સાહેબ વડાપ્રધાન છે કારણ કે આ બંધારણ હતું. એ જો બંધારણ ન હોત તો એ પણ વડાપ્રધાન આજે ન હોત. આ લોકશાહી જે છે જીવિત રાખવાનું કામ આપણા બંધારણે કર્યું છે અને બંધારણને બચાવવાનો એક મોટો સવાલ આજે તમામ લોકોની સમક્ષ છે. ઘણીવાર એમના લોકો કહી ચુક્યા છે, હેગડે હોય કે પછી મોહન ભાગવતજી હોય કે જે હોય તે ઘણીવાર કહી ચુક્યા છે કે ભારતના બંધારણને ખતમ કરીને એની જગ્યા ઉપર એક નવું સંવિધાન એટલે હિન્દુ સંવિધાન, એટલે આ દેશને એક પ્રકારને કોમા તરફ લઈ જવાનું જે એમનું કાવતરું છે એ પણ ઉઘાડું થતું જાય છે. એની સામેની અમારી આ વિચારધારાની એક મોટી લડત છે. અમે પ્રજા માટે લડી રહ્યા છે, એ કોમ માટે લડે છે. અમે મજદૂરોની વાત કરીએ છીએ, એ મૂડીવાદીઓની વાત કરીએ છીએ, અમે ખેડૂતની વાત કરીએ છીએ, તે બિલ્ડરોની વાત કરીએ છીએ. એટલે આવી રીતે આખા દેશમાં જે પરિસ્થિતિ ઊભી થઈ છે એનું પરિણામ ચોથી તારીખ પછી આવશે.
પણ જે મેં આપને વાત કરી, હું નથી કહેતો કે અમે 400 પાર કરી દઈશું કે 300 પાર કરી દઈશું કે અમને બહુમતી મળી જશે કે ફલાણા મળી જશે, પણ આ સરકાર આ વખતે 4 જૂને તમે જોજો કે આ સરકાર રહે નહીં, પુનરાવર્તન થવાનું નથી.
હશે કે મોંઘવારી કેવી રીતે ઓછી કરવી, જે પેટ્રોલની આપણે વાત કરી, હમણાં વાત કરી પ્રશાંતભાઈએ, કે પછી અન્ય જે તમામ બાબતો, જે મજૂરોની વાત છે, ખેડૂતોની વાત કરીએ, એ નીતિ તો નક્કી હશે કોંગ્રેસની કે પછી એમાં પણ આવનારા 5 વર્ષ નીકળી જશે પરંતુ એ કામ પણ નહીં થાય કોંગ્રેસ પાસે, કદાચ જો આવી જાય છે પરિણામ, જો કોંગ્રેસની તરફેણમાં આવે છે, ગઠબંધનની તરફેણમાં આવે છે તો?
નિશ્ચિત છે. તમે જોઈ શકો છો કે ડોક્ટર મનમોહન સિંહ અને નરસિંહા રાવ આ બે જણાની જોડી 1990 ને 91ની અંદર જે રીતે ભારતનું આખું અર્થતંત્ર ખાડામાં ગયું હતું, આપણી પાસે કોઈ ફોરેન એક્સચેન્જ પણ નહોતું, પણ જે રીતે નવી નીતિ આ બંને જણા લાવ્યા એના કારણે ભારતના અર્થતંત્રને ગતિ મળી. પછી વાજપેયી સાહેબ એને ચાલુ રાખ્યા અને ફરી મનમોહન સિંહ વડાપ્રધાન બન્યા. તમે જોઈ શકો છો કે 10 વર્ષમાં લગભગ ગરીબીથી રેખાથી નીચે રહેનારોની સંખ્યા 20 કરોડ ઓછી થઈ મનમોહન સિંહના સમયમાં. એ રિઝર્વ બેંક ઓફ India ના પોતાના આંકડા જે બહાર આવ્યા છે, એની સાથે સાથે એક નવો મધ્યમ વર્ગ ઉભો થયો, જે મજબૂત મધ્યમ વર્ગ તરીકે આ દેશમાં એક રીઢની હડ્ડી બની ગયું, પોકબેક બની ગયું. એટલે કોંગ્રેસ પાસે મનમોહન સિંહ જેવા અને આખું 60 વર્ષનું ઇતિહાસનું ભાતું છે. અમે જાણીએ છીએ કે લોકોને રાહત કઈ રીતે આપી શકાય.
પ્રશાંતભાઈ, જે વાત કરી અત્યારે અશોકભાઈએ પણ ઘણી બધી વાત કરી છે, હમણાં જે લોકશાહી માટે જે બંધારણ છે તેના માટે પણ તેમણે મોટી વાત કરી કે અગાઉ તેમણે કહી ચૂક્યા છે, જે હિન્દુ બંધારણ બનાવી એના પર પણ આક્ષેપ જે પ્રકારે કર્યો છે એ તરફ વાત કરીએ અને એની કેટલી અસર, અને સાથે જ આજે પ્રથમ તબક્કામાં જેટલા પણ રાજ્યોની ચૂંટણી છે તેમાં મોટાભાગે બીજેપી અને એનડીએની વાત કરીએ તો તેમને જ વધારે સીટો મળી છે પ્રથમ તબક્કાની 102 સીટોમાં. કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ખાસ કરીને જે અંદમાન નિકોબાર છે, સિવાય લક્ષદ્વીપ અને પોંડિચેરી, આ ત્રણમાં જે બીજેપીને આ જે સીટ નહોતી મળી આ વખતે તેમાં પણ લાગે છે કે બીજેપી મારી જશે બાજી.
એટલે ફેસ વનની જે મજા એક એ જ છે કે સાતે સાત ફેસમાં એક ફેસ એવું છે કે જેમાં 2019ના પરિણામમાં 50-50 છે, આમ હાઈએસ્ટ નથી આજે, કારણ કે તમિલનાડુ હોય ક્યાંક બીજા બધા પ્રદેશ હોય ત્યાં એનડીએની સાથે યુપીએને એટલે કે India ગઠબંધનને પણ એટલી સફળતા મળી છે. 48-48 સીટો 102માંથી લગભગ બંને બાજુ ગઈ છે. અને આ તમિલનાડુમાં ભેગી કરો સીપીઆઈ સીપીએમ એટલે તો હવે 102 થાય, એટલે ક્યાંક યુપીએનું પલ્લું ભારી છે અત્યારના ફેસ વનની દ્રષ્ટિએ. હવે બધા રાજ્યો એવા છે, કારણ કે હિન્દ રાજ્યો અને જે 200 સીટો છે, Gujarat, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, યુપી, ઉત્તરાખંડ આજે પતી જશે, હિમાચલ, તો આ બધામાં બીજેપીનું પલ્લું ગઈ વખતે બહુ ભારી હતું. તો હવે પછીના ફેસમાં એવું થશે કે જ્યાં કોંગ્રેસ કે India ગઠબંધન નબળું હશે, પણ આજના આ એક 50-50ની લડાઈમાં સારી કાંટે કી ટક્કર છે. એમાં કોંગ્રેસની કે India ગઠબંધનની જો મહેનત હોય તો એ જે બીજેપી વાળો બેલ્ટ છે એમાં ક્યાંક ડેન્ટ મારી શકે છે.
જેમ કે વેસ્ટ બેંગાલની ભલે અત્યારે 3 સીટો છે, મહારાષ્ટ્રની આજમાં જો ડેન્ટ વાગે તો પાછળની 48માં પણ ડેન્ટ વાગે, એટલે એ મહેનત ઉપર આધાર રાખે છે. રહ્યો સવાલ બંધારણનો બચાવવાનો, જો આપણે સમજીએ છીએ કે જિસકી લાઠી ઉસકી ભેંસ, અને જ્યારે જ્યારે જેના હાથમાં સત્તાની લાકડી રહી છે એમણે એ રીતે એમના ઉપયોગો કર્યા છે. અત્યારે થોડુંક એટલે ઇમરજન્સી 2.0 જેવી જે પરિસ્થિતિ ઊભી થઈ છે ક્યાંક પણ, એટલે એમના જ નેતા જેલમાં, કોંગ્રેસના શાસનમાં કોંગ્રેસના મંત્રીઓ જેલમાં રહેતા હતા, જ્યારે આમના શાસનમાં વિપક્ષી નેતાઓ સત્તામાં નથી તો પણ જેલમાં હોય છે. એ પછી અરવિંદ કેજરીવાલ હોય, ક્યાંક મનીષ સિસોદિયા હોય, ક્યાંક બીજા, એટલે હેમંત સોરેનની વાત હોય, એવા કેટલાય લોકો જેલમાં જ છે એમ. તો આ જે ઘટનાક્રમ ઘટી રહ્યો છે એ ક્યાંક મને લાગે છે થોડું હેલ્ધી રાજનીતિની નિશાની નથી. આમાંથી બધાએ બહાર આવવું પડશે. અને છેલ્લી વાત કે આપણે 75 વર્ષ ઉજવી રહ્યા છે આઝાદી પછીના. 75 વર્ષ એટલે એમ વિચારો કે માણસ જન્મે ને 75 તો લગભગ ગુજરી જાય, એટલે એ માણસે 75 વર્ષમાં બધું જ કર્યું હોય, એની બે પેઢી તારી નાખી હોય, પોતે એક આખું એક મહેલ બનાવી દીધો હોય એના સપનોના, વિચારોના, વિચારધારાના. 75 વર્ષે હજી પણ આપણે ચૂંટણીમાં રોડ, રસ્તા, ગટર, પાણી અને ખેડૂતોની એટલે લાઇટો માટે ઝઘડી રહ્યા છે કે આ લોકોને ડે ટાઈમમાં વીજળી આપો, ખેડૂતોને એમએસપી આપો, અમારા ગામડામાં રોડ નથી, સડક નથી, અમારે હજી ગરીબોને મફત રાશન આપવું છે, અમારે હજી ગરીબોને આવાસ યોજનાના મકાનો ઊભી. અરે 75માં વર્ષે તો તમારો એક એક નાગરિક ઘરે બેઠા આખી ઇકોસિસ્ટમ રન કરતો હોવો જોઈએ અને અહીં બેઠો બેઠો વિશ્વ સાથે વાત કરી અને પોતે એટલીસ્ટ એના જોગું એને રોડ ઉપર નાગા આમ કપડા પહેર્યા વગર ભીખ ના માગવી પડે, એને રોડ ઉપર આમ તમે આપેલી દાનમાં આપેલી ચાદરમાં સુઈ ના રહેવું પડે. 75માં વર્ષે તમે આવો, આપણે ફોરેનમાં ફરવા જઈએ છીએ, એક વ્યક્તિ જોયો તમારી પાસે રોડ ઉપર ભીખ માંગવા આવ્યો હોય, અહીં તો દરેક ચાર રસ્તે 10 જણા બાળકો, બિચારા બાળકો. એટલે આ 75 વર્ષનું મને લાગે છે ભારતની, આઝાદ ભારતનું અપમાન થઈ રહ્યું છે. આમાંથી આ નેતાઓ બહાર લાવે દેશને, કારણ કે હવે દેશ નેતાને સોંપાઈ ચૂક્યો છે. આ દેશમાં બીજું તો કશું છે નહીં, લોકશાહીને સોંપાયો છે. એટલે લોકશાહીમાં આવા નેતાઓ ક્યારે આવશે કે જે આવું વિચારે? અને આ અમને બી શરમ આવે છે કે આજે આવી મારે ચર્ચા કરવી પડે છે.
ચોક્કસથી આઝાદીના 75 વર્ષ અને જે પ્રકારે અત્યારે ચૂંટણી પણ છે, તમામ મુદ્દાઓ છે, ચોક્કસથી વિચારવા લાયક આ મુદ્દા છે જે પ્રશાંતભાઈ અત્યારે કરી છે. જનતા કેટલું વિચારે છે આ તમામ મુદ્દા વિશે તે પણ મહત્ત્વની બાબત બની રહી છે, કારણ કે તમામ ચૂંટણીઓમાં આપણે જોતા હોઈએ છીએ કે મુદ્દા બધા ઘણા બધા હોય છે, પરંતુ વોટ કે જે એકતરફી પણ જતા હોય છે. આ જ મુદ્દા હતા અને આજ જે પ્રકારે આજની ફેઝ 1ની જે ચૂંટણી 102 બેઠકોની આપણે વાત કરી, જેમાં મોટાભાગે અત્યારે રાજ્યોની વાત કરીએ તો એક તરફ તમિલનાડુ સિવાય બીજેપી અને એનડીએ ગઠબંધન કે જેમને 40 સીટો મળી છે, અને આ સિવાય કેન્દ્રશાસિત પ્રદેશોમાં વાત કરીએ તો કોંગ્રેસને જે પ્રકારે તેના ફાળે ગઈ, એટલે કે ફેઝ 1ની સીટો 50-50 જે અત્યારે દેખાઈ રહી છે. હવે પરિણામમાં શું આવે છે, કઈ બેઠક પર કોણ આવે છે, કોંગ્રેસ બાજી મારે છે કે કેમ તે જોવું રહેશે. અત્યારે ચર્ચામાં જોડાયા, ચર્ચામાં પ્રશાંતભાઈ અને અશોકભાઈ બંનેનો ખૂબ ખૂબ આભાર આ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.